特别。<Super S 2> <Super S 1> bueno. જે આપણો પરિચય નથી આ વખતે ગામના મંદિર જાણી શું જાગૃતિ ધવલ બારોટ જિલ્લા સરકારી વકીલ આજ રોજ જે નામદાર કોર્ટે બે આરોપીઓ ઇલિયાસભાઈ ઉર્ફે મામા સાબિરભાઈ મનસુરી તથા આરોપી રાહિદ મિયા રિયાઝ મિયા સૈયદ બંને રહેવાસી ધોળકા જેઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે તે ખેડા પોલીસ સ્ટેશનની હદમાં હાઈવે ઉપર એક કરોડ રૂપિયાની જે લૂંટ થઈ હતી તે ખૂબ જ ચકચારી કેસ હતો

તે દરમિયાન ધોળકા ચોકડીએ બે આરોપીઓ રાહિદ મિયા તથા તેની પત્ની સુજાનુ બંને રિક્ષામાંથી ઉતરી જાય છે અને રિક્ષાનો ચાલક આ એક કરોડ રૂપિયા લઈ અને એકલો જતો હોય છે તે અને તેની પત્ની આરોપીઓને આ એક કરોડ રૂપિયા લઈને જાય છે તેની ટીપ આપેલી અને એ ટીપ આપી તેના અનુસંધાને અન્ય આરોપીઓ ઇકો ગાડી લઈ આવી અને આ રિક્ષા ચાલકને માર મારી અને એક કરોડ રૂપિયાની લૂંટ ચલાવીને નાસી ગયેલા હતા આ કેસની અંદર જે આરોપી ઇલિયાસભાઈ છે તે અન્ય આરોપી જે લૂંટમાં ગયેલો જેનું નામ છે હૈદો હૈદો ઉર્ફે સાહિદ તેનો સગો ભાઈ ભાઈ થાય છે અને આ લૂંટના ગુનાની અંદર તેની પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પોલીસે રિકવર કરી છે તેમજ જે મુખ્ય માસ્ટર માઇન્ડ આરોપી છે રાહિદ મિયા સૈયદ રહે ધોડકા

શ્રી સિસારા સાહેબ તેઓએ ખૂબ જ ટૂંકા સમયની અંદર આ સમગ્ર ગુનાનો ભેદ છે એ સીસીટીવી ફૂટેજ તથા હાઈવે ઉપરના જે ફૂટેજ છે તેના આધારે તેમજ આ અન્ય આરોપીઓ જે બેન્કમાં પૈસા ઉપાડવા ગયેલા તેઓની પૂછપરછ કરી અને આ સમગ્ર ગુનાનો ભેદ ખૂબ જ ટૂંકા સમયમાં ઉકેલી નાખેલો અને ખૂબ જ મોટી માતબાર રકમ આ ગુનાના કામે પોલીસે રિકવર પણ કરેલી છે